રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના દેશી દારૂની ફેક્ટરી પર દરોડા. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ફ્લેવરવાળા દેશી દારૂની મિની ફેક્ટરી પકડી પાડી હતી. રાજકોટમાં ફ્લેવર અને કેમિકલ યુક્ત એસેન્સવાળા દારૂનું મોટા પાયે વેચાણ થઈ રહ્યું છે, ત્યારે કોઈ મોટી ઘટના ઘટે તે પહેલા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મોટા પાયે માલ જપ્ત કરવામાં આવ્યો હતો. રાજકોટના માંડા ડુંગર શિવમ પાર્ક શેરી નંબર 2માં આવેલ આ ફ્લેવરવાળા દેશી દારૂની મિની ફેક્ટરી હતી. કોઈનો ડર વગર ખુલ્લેઆમ દારૂ વેચતા ક્રાઇમ બ્રાન્ચના દરોડા. પીઆઈ ડામોર સાહેબ તથા પીએસઆઈ એમ કે મોવલિયાની ટીમ દ્વારા કાર્યવાહી કરી હતી. દેશી દારૂ, રોયલ બ્રાન્ડના પાણીના પાઉચ ટાઈપ ફ્લેવર વાળો દેશી દારૂ તેમજ દારૂની પોટલીનો મોટા પ્રમાણમાં જથ્થાનો હાથ ઝડપાયો. અગાઉ પણ આવી જ બ્રાન્ડના નામે પોલીસ દ્વારા મોટા પ્રમાણમાં ફ્લેવરવાળો દારૂ પકડી પાડ્યો હતો. આરોપી સુજલ હસમુખભાઈ મકવાણાને ત્યાં 529 લીટર દેશી દારૂ પકડાયો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાઈ હતી. સંવાદદાતા આરવી જેઠવા, ATAL RAKSHA ન્યૂઝ, રમેશ સત્યની સાથે.